અમદાવાદમાં ઝીવા દ્વારા પોતાના નવા શોરૂમની શરૂઆત કરવામાં આવી. ઝીવાએ નવા શોરૂમના લોન્ચિંગ સાથે પોતાની કામગીરી વિસ્તારી.
અમદાવાદ શહેરના જ્વેલરી માર્કેટમાં એક નવી ઉમંગ ઉમેરવા માટે ઝીવા દ્વારા અમદાવાદમાં પોતાના નવા શોરૂમની શરૂઆત કરવામાં આવી છે. 25 વર્ષથી અમદાવાદમાં સફળતાપૂર્વક હોલસેલ જ્વેલરી બિઝનેસની સાથે હવે ગ્રાહકોને રિટેલ સ્તરે સીધો લાભ મળે તે માટે આ નવો શોરૂમ શરૂ કરવામાં આવ્યો છે. અમદાવાદમાં સીજી રોડ ખાતે આ શોરૂમના લોન્ચ પ્રસંગે જીવા શોરૂમ તરફથી અક્ષય મહેતા, મિત મહેતા અને અંકુશ શાહ ઉપસ્થિત રહ્યા હતા. આ શોરૂમમાં bridal collection, exclusive silver collection, polki jewellery તેમજ લેબગ્રોન ડાયમંડ કલેક્શન જેવી અનોખી અને આકર્ષક શ્રેણીઓ રજૂ કરવામાં આવી છે. ખાસ કરીને આજકાલના નવા ટ્રેન્ડ્સ જેમ કે હેરિટેજ અને પોલ્કી કલેક્શનનો સમાવેશ કરીને ગ્રાહકોને વૈવિધ્યસભર પસંદગી ઉપલબ્ધ કરાવવામાં આવશે. આજના યુવાનોની પસંદને ધ્યાનમાં રાખીને 14 કટ અને 18 કટમાં લાઇટ વેટ ડિઝાઇન્સ રજૂ કરવામાં આવી છે, જે સ્ટાઇલિશ હોવા સાથે રોજિંદા ઉપયોગ માટે પણ અનુકૂળ છે. શોરૂમના સંચાલકો જણાવે છે કે શોરૂમમાં રોજે રોજ નવું કલેક્શન રજૂ કરાશે, સાથે જ એક્સક્લુઝિવ ઓફર્સ દ્વારા ગ્રાહકોને અનોખો અનુભવ આપવામાં આવશે. ખાસ ઓફર તરીકે 8% ફ્લેગ મેકિંગ ઓફર લોન્ચિંગ અવસરે જાહેર કરવામાં આવી છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે અમારો બેઝ હોલસેલ જ્વેલરી બિઝનેસનો છે, એટલે સૌપ્રથમ નવી જ્વેલરી ડિઝાઇન્સ અમારા શોરૂમમાં જોવા મળશે. અમદાવાદ અમારો આધાર કેન્દ્ર છે અને અહીં અમારા લાંબા અનુભવને કારણે અમે રિટેલ ગ્રાહકોને શ્રેષ્ઠ સેવા આપી શકીશું. ઝીવાના નવા રિટેલ શોરૂમની શરૂઆત સાથે નક્કી રૂપે અમદાવાદના જ્વેલરી માર્કેટમાં એક નવી દિશા ઉમેરાઈ છે. પરંપરાગત શ્રેષ્ઠતાને આધુનિક ડિઝાઇન સાથે ગૂંથીને ઝીવા હવે સીધા ગ્રાહકો સુધી પોતાનું ખાસ કલેક્શન પહોંચાડશે. તેમના હોલસેલ અનુભવ અને ડિઝાઇનનો ખજાનો હવે શહેરના લોકો માટે ઉપલબ્ધ બન્યો છે.
મારું નામ અક્ષય મહેતા છે. મારી કંપની ભક્તિના નામથી હોલસેલ જ્વેલરીમાં છેલ્લા 25 વર્ષથી મેન્યુફેક્ચરિંગ લાઇનમાં કામ કરતી હતી. હવે અમે રિટેલ બિઝનેસમાં આવી રહ્યા છીએ અને જીવા કરીને અમે નવી બ્રાન્ડ લોન્ચ કરી છે રિટેલની અને એનો શોરૂમ અમે સીજી રોડ ઉપર ઓપન કરી રહ્યા છીએ 21 ને 22 સપ્ટેમ્બરના. અત્યારે અમે એકદમ ડિસ્કાઉન્ટ ઓફર લઈને હોલસેલ રેટથી છેલ્લા 10 દિવસ માટે, લાસ્ટ 10 દિવસ માટે ઓફર 21 તારીખથી ચાલુ થાય છે. ફ્લેટ 8%થી ઓફરથી અમે ઓલ જ્વેલરી ફ્લેટ 8%થી ઓફર કરી રહ્યા છીએ.
ફેસ્ટિવલ આવી રહ્યો છે, નવરાત્રિ છે, આગળ દિવાળી પણ છે, શું ગ્રાહકોને કઈ રીતનો ફાયદો રહેશે?
ગ્રાહકને અત્યારે હોલસેલ ભાવથી જ મેન્યુફેક્ચરિંગ અમારું પોતાનું હોવાથી ફાયદો અમે સીધો જ 10 દિવસ માટે ગ્રાહકને ઓફર કરી રહ્યા છીએ. એટલે અત્યારે જે ઓફર છે એ ગ્રાહકને પૂરેપૂરો ફાયદો જ છે. આમાં બીજા કોઈ છુપા ચાર્જીસ અમારા છે નહીં.
કેવા પ્રકારના દાગીના બનાવો છો આપ?
ઇટાલિયન જ્વેલરી બી અમારી પાસે છે, એન્ટિક જ્વેલરી છે, એન્ટિકમાં મોઝોનાઇટ જ્વેલરી બી છે, પોલકી જ્વેલરી બી છે અને લેબગ્રોન ડાયમંડ જ્વેલરી પણ અમારા ત્યાં સ્ટોકમાં છે. નવરાત્રિની સ્પેશિયલ ચાંદીની નવરાત્રિ સ્પેશિયલ આઇટમો બધી ફૂલ સ્ટોકમાં અમારી પાસે અત્યારે છે.
નવું લોન્ચિંગ કર્યું છે, ગ્રાહકને શું મેસેજ આપશો?
ગ્રાહકને એ જ કહીએ છીએ, આ તક ચૂકવા જેવી નથી અને ખરીદી જેને પણ હોય તો આ તક ચૂકાય નહીં. આટલો મોટો ફાયદો વારંવાર મળતો નથી.
મારું નામ અંકુશ શાહ છે. 21-22 તારીખે આપણે ઝીવા કરીને રિટેલ શોરૂમ ઓપનિંગ કરીએ છીએ. એમાં ખાસ તરીકે નવરાત્રિમાં ચાલે એવા ટોટલી ઓર્નામેન્ટ્સના દાગીના હાજરમાં મળશે અને એની વિશાળ રેન્જ જોવા મળશે, જેમાં પર્સ છે, રિંગ છે, બ્રેસલેટ છે, નેકલેસ છે, લોંગ લોંગ નેકલેસ છે અને પાયલ છે, જે ખાસ અમારી જોડે વેરાયટી વિશાળ રેન્જમાં જોવા મળશે. જેથી
ખાસ કરી અમદાવાદની બજારને કઈ રીતના જોવો છો? ન્યૂ લોન્ચિંગ છે તમારું.
ન્યૂ લોન્ચિંગ છે એટલે આપણે હોલસેલમાંથી રિટેલમાં આવીએ છીએ, એટલે ટોટલી દરેક વસ્તુ ન્યૂ રેન્જમાં જ લાવીએ છીએ અને વેરાયટી સાથે આવીએ છીએ અને વિશાળ સ્ટોક સાથે સીજી રોડમાં અમે આવી રહ્યા છીએ 21-22એ.
અને અમે હોલસેલ બિઝનેસમાં લાસ્ટ 25 સાલથી કામ કરી રહ્યા છે અને ડેફિનેટલી જેવું તમને ખ્યાલ છે કે અમે એક નવું ઇનિશિયેટિવ કર્યું છે જે રિટેલ સેક્ટરમાં આપણે આવી રહ્યા છે. રિટેલ સેક્ટરમાં આનું મુખ્ય કારણ એ છે કે અત્યાર સુધી અમે જોયું છે અને અમે પરખ્યું છે કે કઈ પ્રોડક્ટ્સ ચાલે છે, કઈ પ્રોડક્ટ્સ એકચ્યુઅલી માર્કેટમાં ફરી રહી છે, બરાબર છે, અને કયા પ્રોડક્ટથી કસ્ટમર એટ્રેક્ટ થાય છે. તો અમારી પાસે બધું અમારી પાસે કલેક્શન છે, રાઈટ? હવે થાય છે શું, અમે રિટેલરને આપીએ અને રિટેલર પછી હોલસેલરને આપે, રાઈટ? તો એમાં કાંઈક ને કાંઈક એ જે સ્પેસ છે એ અમે એવું ઈચ્છીએ છીએ કે ડાયરેક્ટ અમે ગ્રાહકને પાસ ઓન કરીએ. તો એ અમારો સૌથી મોટો મોટિવ જ એ છે કે આ વસ્તુ કસ્ટમરને પ્રોફિટ મળે એ વસ્તુનો અને અમે આવી રીતના રિટેલ સેક્ટરમાં આવી શકીએ.
બે મોટા ફેસ્ટિવલ આવે છે, નવરાત્રિની અને થોડાક જ સમયમાં દિવાળી, તો કઈ રીતના પ્રોડક્ટ રહેશે અને કસ્ટમરને ફાયદો રહેશે?
સૌથી પહેલાં નવરાત્રિની વાત કરીએ ને તો અમે એટલી સરસ રેન્જ લાવ્યા છે. મારું તો એવું સજેશન છે કે આપ બધા જેટલા બી ગ્રાહક મિત્રો અથવા તો જે વ્યૂઅર છે એ બધાને સજેશન છે કે એકવાર અહીંયા આવો, નવરાત્રિનું કલેક્શન તમે જોશો તો તમને નવાઈ લાગશે કે આ ટાઈપનું પણ કલેક્શન હોઈ શકે કે શું. એટલે મારી એવી સર્વને વિનંતી છે કે એકવાર નવરાત્રિનું કલેક્શન જોવા આવજો. હા, અને હું દિવાળીની વાત કરું, અમે એમાં ખૂબ માસ્ટર છીએ. એનું કારણ એ છે કે અમે એન્ટિક જ્વેલરી બનાવીએ છીએ, રાઈટ? એટલે અમને ખબર છે કે કઈ વસ્તુ ચાલે છે, ગુજરાતમાં કઈ ચાલે છે, સાઉથમાં કઈ ચાલે છે, નોર્થમાં કઈ ચાલે છે. તો અમારી પાસે બધા એના ટેસ્ટ છે. એટલે આપ આવો તો બહુ મજા આવશે વસ્તુ જોવાની.